રાજસ્થાનથી ચૂનાની બેગ ખાલી કરવા આવનાર ટ્રક ચાલક પાસેથી દારૂની બોટલો મળી આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાં ચૂનાની બેગો ખાલી કરવા આવેલ ટ્રકના ચાલકને થોડી રોકડી કરવાની લાલચમાં રાજસ્થાનથી દારૂની બોટલો લાવવાનું ભારે પડ્યું. રૂરલ પોલીસે તેની પાસેથી 13,000 ઉપરાંતનો જથ્થો દારૂનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમને બાતમી મળી હતી કે જીતાલી યોગી એસ્ટેટમાં ઉમા સોલકેમ નામનું ચૂનાનું ગોડાઉન આવેલું છે, ત્યાં રાજસ્થાનથી ચૂનો ભરેલી ગાડી ટ્રક આવવાની છે અને ચૂનાની ટ્રકમાં ડ્રાઈવર ચોરી છુપીથી ચૂનાની વચ્ચે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવવાનો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા તેની પાસેથી એક થેલામાંથી રૂપિયા 13,200ની કિંમતના દારૂની 12 નંગ જેટલી મોટી બોટલો મેળવી હતી. પોલીસે ટ્રક ચાલક શ્રવણ પ્રતાપરામ ચૌધરીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.